સુરતમાં પોલીસ કર્મીએ વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં અઢાર ઓગસ્ટની રાત્રે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટરે પીસીઆર વેનમાંથી ઉતરીને કારના દરવાજા પાસે ઉભેલા વકીલને જોરદાર લાત મારી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. તો આ મામલે પીઆઈએ જણાવ્યું હતું કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો હતો, જે બાદ આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. હાલ આ ઘટનાના પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ અંગે મળતી માહિતી મુજબ અઢાર ઓગસ્ટની રવિવારની રાત્રે લગભગ બાર વાગ્યે પંદર મિનિટે એડવોકેટ હિરેન રજનીકાંત નાઈ ડિંડોલી મધુરમ સર્કલ પાસે સ્થિત તેમની ઓફિસમાંથી કામ પૂર્ણ કરીને ઘરે જવા માટે કારમાં બેસી રહ્યા હતા. તે જ સમયે રાત્રિ પેટ્રોલિંગમાં નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી, જેના કારણે પીઆઈએ હિરણને પાછળથી જોરદાર લાત મારી હતી, જે વિડીયોમાં પણ જોઈ શકાય છે. એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસ કર્મી વિરુદ્ધ અરજી કરી છે. હિરેને તેની અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. આ મામલે હિરેન નાઈ સાથે વાતચીત કરતા તેણે જણાવ્યું હતું કે હું ઓફિસથી નીકળી કારમાં જતો રહ્યો હતો. મારી સાથે વરિષ્ઠ વકીલ સચિન ગુગે અને સાથી વકીલ પાર્થ દેવરા પણ હાજર હતા. ક્લાયન્ટની સલાહ લેવામાં થોડો સમય લાગ્યો હતો. તે જ સમયે પોલીસની ગાડી આવી પહોંચી હતી અને કારમાંથી નીચે ઉતરતા જ પીઆઈએ બૂમો પાડવાનું શરૂ કર્યું હતું. તેણે કહ્યું હતું કે તમે અહીં શું કરો છો? જેથી મેં કહ્યું કે હું વકીલ છું અને કામ પતાવીને ઘરે જઈ રહ્યો છું. દરમિયાન પીઆઈ સોલંકી નજીકમાં આવ્યા હતા અને લાત મારી હતી. આ સાથે સોલંકીએ કહ્યું કે તમે વકીલ છો તો? આ મામલે પીઆઈ સોલંકી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હું નાઇટ પેટ્રોલિંગમાં હતો. રાત્રે લોકોના ટોળા એકઠા હતા, અટકાવવાની જવાબદારી મારી છે. લોકોમાં ગુનાનો ભય દૂર થવો જોઈએ. આ રાતે પણ હું ફરજમાં હોવાથી કાર લઈને ગયો હતો. મેં તેને બે ત્રણ વાર પૂછ્યું હતું, પણ સામેની વ્યક્તિએ કહ્યું નહીં કે તેઓ વકીલ છે. તેણે જે રીતે પોશાક પહેર્યો હતો તે જોતા તે બિલકુલ વકીલ જેવો લાગતો ન હતો. તેથી ત્યાંથી દૂર જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો હતો, જે બાદ મારે આવું કરવા મજબૂર થવું પડ્યું હતું. આ મામલે વરિષ્ઠ એડવોકેટ સચિન ઘુગે સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે રાત્રે સાડા અગિયાર વાગે સિનિયર એડવોકેટ ઘરે જવા નીકળ્યા હતા. હિરેન ડિંડોલીના નવા ગામનો રહેવાસી છે. રવિવારે ભારે કામકાજના કારણે તેઓ રાત્રે તેમની ઓફિસ પર હાજર હતા. પોલીસના વિરોધમાં આજરોજ અમે રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવશે. બસો જેટલા વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જે આવેદનપત્ર આપશે. બીજા એકવીસ ઓગસ્ટના દિવસે કોર્ટમાં ખાનગી ફરિયાદ દાખલ કરવામાં આવશે.
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
હિરેનભાઈ, શું બનાવ બન્યો હતો? આજે શું રજૂઆત કરવા માટે આવ્યા સીપી સાહેબ?
મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે. અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી સીપી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.
Bureau report, L K Star News, Surat.